નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત રાજ્યના ખેડૂતોના માથે માવઠાનું સંકટ યથાવત છે. હવામાન વિભાગે આજે પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના અનુસાર દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં ઉપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં વરસાદ વરસશે. આજે અમરેલી, ભાવનગર, નર્મદા, નવસારી, ડાંગ, તાપી અને વલસાડમાં માવઠું પડશે. તો આવતીકાલે પણ અમુક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠાની આગાહીથી ખેડૂતો ચિંતામાં છે, કારણ કે જો કે કમોસમી વરસાદ વરસશે તો પાકને નુકસાન થશે. ઉત્તર, પશ્ચિમ, પૂર્વ અને મધ્ય ભારતના તમામ રાજ્યોમાં લોકોને અગત્ય ગાઢ ધુમ્મસ અને તીવ્ર ઠંડીથી રાહત મળવાની કોઈ આશા નથી. સોમવારે આઠ જાન્યુઆરીએ ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં, ખાસ કરીને પંજાબ, ચંદીગઢ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં સવારે ગાઢ ધુમ્મસની સ્થિતિ નોંધવામાં આવી હતી. આ ઉપરાંત કડકડતી ઠંડીના દિવસે પણ સ્થિતિ યથાવત રહી હતી, જેના કારણે લોકો ઠંડીથી રાહત મળી ન હતી. હવામાન વિભાગે એવી આગાહી પણ કરી છે કે ઉત્તર ભારતના રાજ્યોમાં આગામી ચોવીસ કલાક સુધી આવી સ્થિતિ યથાવત રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દસ જાન્યુઆરીથી ખૂબ જ ગાઢ ધુમ્મસ અને તીવ્ર ઠંડીથી રાહત મળવાની પ્રતિક્રિયા શરૂ થઈ શકે છે. આમાં ધીમે ધીમે ઘટાડો થવાની સંભાવના છે. જો કે ઉત્તર રાજસ્થાનના કેટલાક વિસ્તારમાં અગિયાર અને બાર જાન્યુઆરીએ પણ શીતલહેરે આવવાની આગાહી કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાઓમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો કમોસમી વરસાદ વરસ્યો છે. વહેલી સવારે ઉમરગામ અને આસપાસના વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે રાજ્યમાં કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. બદલાયેલા વાતાવરણ, ઠંડીના ચમકારે પણ વધારો થયો છે. કમોસમી વરસાદથી ખેતીના પાકને નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દસ જાન્યુઆરીથી વાતાવરણ ફરી સૂકું રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદ વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતમાં પાંચ દિવસ હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરી છે. તેમણે સોમવારે બપોરે આગાહી કરતા જણાવ્યું છે કે નવમી તારીખે રાજ્યમાં કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આ સાથે તેમણે જણાવ્યું કે મંગળવારે છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની શક્યતા છે. આજે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદામાં હળવો વરસાદ વરસશે. આ સાથે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદ વરસવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.